અહીંયા સવાલ આવીને એ જ ઊભો રહે છે કે શું ઓબીસી એસટી એસસીના વિદ્યાર્થીઓ માત્ર ક્લાસ થ્રીની એક્ઝામ માટે જ બન્યા છે? શું એમને ક્લાસ ટુ, ક્લાસ વન અધિકારી થવાનો કોઈ અધિકાર નથી? કેમ કે એ તો જ્યારે બિચારા મહેનત કરે છે રાત દિવસ, ક્લાસ ટુની અને ક્લાસ વનની એક્ઝામ ક્રેક કરવી કોઈ નાની વાત નથી, એ બહુ મોટી વાત છે. ત્યારે રાત દિવસ જ્યારે મહેનત કરીને, ખૂબ એવું વાંચન કરીને જ્યારે તેઓ એ એક્ઝામ ક્રેક કરતા હોય છે અને પછી એમના હાથમાંથી એ નોકરીઓ છીનવી લેવી એ કદાચ યોગ્ય નથી. અહીંયા સવાલ એ નેતાઓ પણ ઊભો થાય છે કે જે તે સમયે તેઓ ઓબીસી એસટી એસસીના ઠેકેદાર ગણાવતા હતા, પોતાના સમાજોને બેવકૂફ બનાવ્યો કે અમે તો ઓબીસી એસટી એસસીનું રક્ષણ કરીશું, એવા જે નેતાઓ હતા કે જે આજે ભાજપના ખોળામાં જઈને બેસીને બેઠા છે, એ નેતાઓ પર પણ સવાલ થાય છે કે એ નેતાઓ હવે ક્યાંક સરકાર સામે પ્રેશર કેમ ઊભું નથી કરતા? સરકાર સામે એક ભલામણ, એટલીસ્ટ ભલામણ તો તેઓ કરી શકે, પણ તેઓ ભલામણ કરવા પણ તૈયાર નથી. અને અહીંયા સવાલો વિપક્ષ ઉપર પણ ઊભા થાય છે કે વિપક્ષને પોતાની ભૂમિકા ભજવવી જોઈએ. ઓબીસી એસટી એસસીમાં કેટલા એવા નેતાઓ છે, એ પછી ગેનીબેન ઠાકોર હોય, જિગ્નેશ મેવાણી હોય, અલ્પેશ ઠાકોર હોય, શંકરભાઈ ચૌધરી હોય, અનેક એવા ઢગલો તમને નેતાઓ મળી જશે કે જે તે પોતાના સમાજની વિકાસની વાત લઈને ઓબીસી એસટી એસસીના રક્ષણ માટે અને જે તે સમયે તેમને આંદોલનને સરકાર સામે સવાલો કર્યા હતા, પરંતુ હવે જ્યારે હવે આવા સમયે જ્યારે ભૂમિકા ભજવવાની બારી આવે છે તો એ બધા જ નેતાઓ પાછા પડી રહ્યા છે. વિપક્ષ પણ આમાં કંઈ જ કોઈ મોટો રોલ ભજવવા તૈયાર નથી. ખરેખર આ જે બધા મુદ્દાઓ છે એના ઉપર ક્યાંક ઓબીસી એસટીના અનેક એવા ધારાસભ્યો છે કે જે વિધાનસભામાં ક્યાંક બોલી શકે એમ છે. આ બધા જ મુદ્દાઓ ઉપર જો સ્પષ્ટ રીતે વાત થાય તો સ્વાભાવિક છે કે એનું નિરાકરણ આવે છે અને કોઈ આજની વાત નથી. પોલીસની ભરતીમાં જે તે સમયે જે બદલાવ લાવવામાં આવ્યો કે જેમાં રનિંગના માર્ક વિદ્યાર્થીઓના કાપી દેવામાં આવે કે તમે રનિંગ જે પ્રેક્ટિકલ છે એ તમારે પાસ કરવું પડશે, પરંતુ એના માર્ક તમને નહીં મળે. તો આ એક સ્પષ્ટપણે દેખાતું હતું કે આનાથી સૌથી મોટું નુકસાન ઓબીસી એસટી એસસીના વિદ્યાર્થીઓને છે. એ પણ સમયે કોઈ પણ નેતા આગળ આવીને સરકાર સામે કંઈ પણ બોલ્યો નથી. કહેવાય છે કે ભાજપ એ માત્ર બ્રાહ્મણ, જૈન અને પાટીદારોની પાર્ટી છે અને એ જ ક્યાંક જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓને જ ફાયદો કરાવવા માંગતી હોય એ વાત પણ આ રીતના જે સિસ્ટમો, જે નીતિઓ જે લાવી રહી છે ભાજપ સરકાર, એને જોતાં ક્યાંક આ બધા જ સવાલો એ સરકાર સામે પણ ઊભા થાય છે. અને એ નેતાઓ કે જે ઓબીસી એસટીના જે નેતાઓ છે એમના ઉપર પણ સવાલ ઊભા થાય છે કે તમે તમારા સમાજના રક્ષણ માટે શું કરવા તૈયાર છો? અને ભાજપ ઉપર તો અનેક એવા સવાલો છે, ભાજપ ઉપર તો એટલા બધા આરોપો લાગી રહ્યા છે કે વિદ્યાર્થીઓ માટે તો આ સરકાર કંઈ કામની જ નથી, માત્ર ઉદ્યોગપતિના જ વિકાસમાં આ સરકાર ચાહી રહી છે. કેમ કે થોડા મહિના પહેલાં જે જ્ઞાન સહાયકનું ગાંધીનગરમાં જે આંદોલન થયું, એમાં છોકરી અને છોકરાઓને કઈ રીતે ઘસીટવામાં આવ્યા છે તમે જોયું હશે કે કઈ રીતે વિદ્યાર્થીઓને, અમુક તો પ્રેગ્નેન્ટ મહિલાઓને પણ પોલીસ કઈ રીતે એમના હાથે વર્તન કરી રહી છે. જે આંદોલન કરવાનો પણ જો હક તમે નહીં આપો તો પછી એ વિદ્યાર્થીઓનું શું? એટલે આવા અનેક મુદ્દાઓ છે કે જે તે સમયે એના ઉપર યોગ્ય નિરાકરણ આવવું જોઈએ. સરકાર સામે પ્રેશર ઊભું કરીને ક્યાંક વિપક્ષને પોતાની ભૂમિકા ભજવવી જોઈએ, ભાજપમાં જે નેતાઓ છે એમને પણ પોતાની ભૂમિકા ભજવવી જોઈએ, પણ કોઈ કશું જ બોલવા તૈયાર નથી. તો શું આ એક ક્યાંક તાનાશાહીનો ક્યાંક સંદેશ મળી રહ્યો છે ખરો? કેમ કે જે પાંચ લાખની લીડની જીતના દાવા હતા અને ચારસો પારની જો લીડની દાવાની વાત કરતા હતા, એ જો એટલી નથી આવી, છતાં પણ જો આ રીતનું એમના બીજા વિદ્યાર્થીઓ સાથે, ગરીબ લોકો સાથે જો આ રીતનું વર્તન થઈ રહ્યું છે, જ્યારે હરણીકાંડને જે અમુક એવા ટીઆરપી કાંડ, જે પણ જે કાંડ થયા છે, એવા કાંડોમાં છેલ્લે તો લિંક તો ભાજપના નેતાઓ સાથે જ જોડાવા મળે છે. હર્ષ સંઘવી જે કે શોભાના ગાંઠિયા બનીને મોટે મોટા દાવા કરે છે કે વરઘોડું કાઢશું, આમ કરશું, તેમ કરશું, પણ એ જ હર્ષ સંઘવી જ્યારે ભાજપના અમે મનરેગામાં અમને બે દિવસ પહેલાં જે કૌભાંડ પકડાયું છે, શું એ દાહોદમાં જે મનરેગાનું જે કૌભાંડ છે એ નેતાના પુત્રને શું વરઘોડું કાઢી શકાય? સ્વાભાવિક છે નહીં કાઢી શકે, કેમ કે એ ભાજપના નેતા છે. તો ક્યાંક માત્ર ભાજપ એક એવું વોશિંગ મશીન બની ગયું છે કે તેમાં ભ્રષ્ટાચાર કરો તેમાં કંઈ જ નુકસાન થતું નથી. અને સરકાર સામે જ્યારે સવાલો કરશું તો સામેથી એ જ જવાબ મળશે કે તમે કંઈક એજન્ડાથી આવ્યા છો.
તમે મળી જજો, તમે મને હા મળ- મળાવશે મળાવશે તમને. તમે ના ના સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો બેન, તો બેસી જાઓ અત્યારે, મને મળો શાંતિથી.